નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આપ સૌને શ્રાદ્ધ પક્ષની શુભેચ્છાઓ. પ્રિય ભક્તો, આજે આપણે શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતો શ્રીમદ ભાગવત ગીતાનો સાતમો અધ્યાય સાંભળીશું. શ્રાદ્ધ પક્ષ શરૂ થઈ ગયો છે. શ્રાદ્ધ પક્ષમાં તમારે દરરોજ ગીતાના આ સાતમા અધ્યાયનું શ્રવણ કરવું જોઈએ અને તેનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરવું જોઈએ. જે મનુષ્ય આ કર્મ કરે છે તેના જીવનના તમામ સંકટોનો નાશ થાય છે અને તે ધનધાન્યથી અને પરિવારથી પરિપૂર્ણ થઈને પોતાના જીવનને શાંતિ સાથે વ્યતીત કરે છે. શાસ્ત્રો કહે છે કે જ્યારે તમે ગીતાનો સાતમો અધ્યાય સાંભળો અને તેનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરો, તો તેનાથી તમારા પિતૃઓ તૃપ્ત થાય છે. જો તેઓ ક્યાંય ઘોર નર્કમાં પણ હોય તો ત્યાં પણ તેમને મુક્તિ મળે છે, ત્યાં પણ તેમને શાંતિ અને તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આથી ગીતાનો આ સાતમો અધ્યાય અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. તમારે તેનું શ્રવણ કરવું જોઈએ. પાઠ શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે જો વિડિયો થોડો પણ ઉપયોગી લાગે તો કૃપા કરીને એકવાર લાઇક જરૂર કરજો. તમારા પિતૃઓની તૃપ્તિ માટે અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ અથવા જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. પ્રિય ભક્તો, શ્રાદ્ધ પક્ષમાં જો તમે દરરોજ ગીતાના આ સાતમા અધ્યાયને સાંભળો છો અને તેનાથી જે પુણ્ય પ્રાપ્ત થયું છે તે સંકલ્પ કરીને તમારા પિતૃઓને અર્પણ કરો છો તથા જળનું તર્પણ કરો છો, જે વિધિ અમે આગળ જણાવી રહ્યા છીએ, તેનાથી શાસ્ત્રો કહે છે કે તમારા જીવનના અનેક કષ્ટ દૂર થાય છે. કયા પ્રકારના કષ્ટ? જ્યારે આપણા પિતૃઓ આપણાથી નારાજ હોય છે અથવા અતૃપ્ત હોય છે, તો તેઓ આપણા જીવનમાં અનેક અવરોધો ઉત્પન્ન કરે છે. જેમ કે તમારા જીવનમાં આર્થિક કંગાળી આવી શકે છે, આર્થિક સંકટ. તમે અનેક પ્રયાસ કરી રહ્યા છો છતાં પણ તમારો વ્યાપાર ચાલી નથી રહ્યો, કંઈક ને કંઈક અડચણ આવી જાય છે, નોકરી લાગી નથી રહી, લાગે છે તો છૂટી જાય છે અને આર્થિક રીતે તમે પાછળ પડી રહ્યા છો. અનેક પ્રયાસો કરવા છતાં પણ જીવનમાંથી ક્લેશ દૂર થઈ નથી રહ્યા. પતિ પત્ની વચ્ચે ઝઘડા વધી રહ્યા છે, પરિવારમાં કલહ કલેશની સ્થિતિ બની રહી છે. આ પિતૃદોષ પિતૃઓની નારાજગી દર્શાવે છે. સંતાનની ઉત્પત્તિ પણ અટકી જાય છે, અર્થાત વંશવૃદ્ધિ પણ અટકી જાય છે. જો કોઈના પિતૃઓ વધુ નારાજ હોય અને અતૃપ્ત હોય તો આ મોટા સંકટ છે. પરંતુ જ્યારે તમે ગીતાના સાતમા અધ્યાયને સાંભળશો, તેનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરશો, તો એવું માનવામાં આવે છે કે તેમને અનંત તૃપ્તિ પ્રાપ્ત થાય છે. આ કર્મ ક્યારે કરવું જોઈએ? દરેક અમાવસ્યા પર કરવું જોઈએ, પૂનમ પર કરવું જોઈએ અને એકાદશી પર તો કરવું જ જોઈએ. પરંતુ હવે કારણ કે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે, તો જો તમે પૂરા 15 દિવસ આ કર્મ કરો છો તો તે આખા એક વર્ષને સુધારી શકે છે. આ 15 દિવસ તમારા આખા એક વર્ષનું ભવિષ્ય નક્કી કરી શકે છે.
આથી તમારે આ 15 દિવસનો ભરપૂર લાભ લેવો જોઈએ. દરરોજ ગીતાનો આ સાતમો અધ્યાય સાંભળવો જોઈએ અને તેનું પુણ્ય પિતૃઓને અર્પણ કરવું જોઈએ, જળ અર્પણ કરવું જોઈએ. આવો શરૂ કરીએ. વાત કરીએ કે હવે શું કરવું જોઈએ. સૂર્યોદય પહેલાં ઉઠી જાઓ. ઉઠ્યા પછી સ્નાન વગેરે કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. જો ક્યારેક મજબૂરી હોય તો સૂર્યોદય પછી ઉઠી શકો છો, કારણ કે હું બધા માટે એમ નથી કહી શકતો કે સૂર્યોદય પહેલાં જ ઉઠી જાઓ. આજના સમયમાં નાઇટ શિફ્ટ ચાલે છે, મોડે સુધી સૂવે છે, કારણ કે કોઈનો વ્યવસાય રાત્રે મોડે સુધી ચાલે છે અને કોઈની નોકરી મોડે સુધી ચાલે છે. પરંતુ પ્રયાસ કરો જેટલું વહેલું ઉઠી શકાય. ઉઠ્યા પછી સ્નાન વગેરે કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. એક તાંબાનો લોટો લો. તેમાં પહેલાં થોડું ગંગાજળ ભરો, પછી શુદ્ધ જળ ભરો. તેમાં થોડા કાળા તલ નાખો, કુશ નાખો, એક તુલસીનું પાન નાખો.
જો સફેદ ફૂલ હોય તો તે નાખો. તે લોટાને લો, એક આસન પાથરો અને દક્ષિણ દિશા તરફ મુખ કરીને બેસી જાઓ. લોટાને સામે રાખો અને તે પછી ગીતાના સાતમા અધ્યાયનું શ્રવણ કરો. તો આવો, હવે આપણે ગીતાનો સાતમો અધ્યાય શરૂ કરીશું. અધ્યાય સાંભળ્યા પછી જણાવીશું કે આગળ તમારે કેવી રીતે સંકલ્પ કરીને આ જળ અર્પણ કરવું છે, કેવી રીતે તેનું પુણ્ય તમારા પિતૃઓને અર્પણ કરવું છે. શરૂ કરીએ શ્રીમદ ભાગવદ્ ગીતા સપ્તમ અધ્યાય. બોલો શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. શ્રીમદ ભાગવદ્ ગીતાનો સાતમો અધ્યાય. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, અનન્ય પ્રેમથી આસક્ત ચિત્તવાળો અને અનન્ય ભાવથી મારા પરાયણ થઈને યોગમાં જોડાયેલો તું જે રીતે સંપૂર્ણ વિભૂતિ, બળ, ઐશ્વર્ય વગેરે ગુણોથી યુક્ત સર્વના આત્મારૂપ મને સંશયરહિત જાણશે તે સાંભળ. હું તારા માટે આ વિજ્ઞાન સહિત તત્વજ્ઞાન સંપૂર્ણ રીતે કહીશ, જેને જાણીને સંસારમાં ફરી કંઈ પણ જાણવા જેવું બાકી રહેતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, તારી ભક્તિ સદા મારામાં છે અને તું સદા અનન્ય ભાવથી મારા પરાયણ થઈને મારી ભક્તિ કરે છે. તો સાંભળ, આજે હું તને વિજ્ઞાન સહિત તત્વજ્ઞાનનું પૂરું જ્ઞાન આપીશ. તે જ્ઞાન આપીશ જેને જાણ્યા પછી આ સંસારમાં તારા માટે જાણવા જેવું કંઈ બચશે જ નહીં. પૂરું જ્ઞાન તેમાં જ સમાયેલું છે. તે જ્ઞાન હું તને આપીશ. ભગવાન કહે છે કે અર્જુન, હજારો મનુષ્યોમાં કોઈ એક મારી પ્રાપ્તિ માટે યત્ન કરે છે. તે પ્રયત્ન કરનારા યોગીઓમાં પણ કોઈ એક મારા પરાયણ થઈને મને તત્વથી અર્થાત યથાર્થ રૂપે જાણે છે. કહે છે કે અર્જુન, બધા લોકો મને કે મારી પ્રાપ્તિ માટે પ્રયત્ન જ નથી કરતા. બહુ ઓછા લોકો છે, હજારોમાં કોઈ એક હોય છે જે મને પામવા માંગે છે અને મારા માટે પ્રયત્ન કરે છે. અને તે પ્રયત્ન કરનારા જે યોગીઓ છે તેમાં પણ તે હજારોમાં કોઈ એક છે અને તે એકમાં પણ કોઈ વિરલો જ છે જે મને યથાર્થ રૂપે જાણે છે. અર્જુન, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ પ્રકારે આ 8 પ્રકારથી વિભાજિત મારી પ્રકૃતિ છે. આ બધું જે છે તે મારી પ્રકૃતિ છે. 8 પ્રકારની. આ 8 પ્રકારના ભેદોવાળી તો અપર અર્થાત મારી જડ પ્રકૃતિ છે. અને હે મહાબાહો, આનાથી બીજી, જેને આ સંપૂર્ણ જગત ધારણ કરાય છે, તે મારી જીવરૂપા અર્થાત પરાચેતન પ્રકૃતિ છે. હે અર્જુન, તું એવું સમજ કે સંપૂર્ણ ભૂત આ બંને પ્રકૃતિઓમાંથી જ ઉત્પન્ન થનારા છે અને હું સંપૂર્ણ જગતનો પ્રભાવ તથા પ્રલય છું, અર્થાત સંપૂર્ણ જગતનું મૂળ કારણ છું. ભગવાન કૃષ્ણ કહે છે કે આ માનીને ચાલ કે અર્જુન, સંપૂર્ણ જે જગત છે ને, તેનો પ્રારબ્ધ પણ હું જ છું, પ્રલય પણ હું જ છું અને જગતનું જે મૂળ કારણ છે તે પણ હું જ છું. મારા કારણે જ આ જગત ઉત્પન્ન થયું છે, મારા કારણે જ આ જગત સંચાલિત થાય છે અને મારા કારણે જ આ જગત પ્રલયમાં સમાપ્ત થઈ જાય છે. હે ધનંજય, મારાથી ભિન્ન બીજું કોઈ પણ પરમ કારણ નથી. મારા સિવાય બીજું કોઈ કારણ છે જ નહીં. આ બધા માટે આ સંપૂર્ણ જગત સૂત્રમાં મણકાઓની જેમ મારામાં ગૂંથાયેલું છે. આ જે સંપૂર્ણ સંસાર છે ને, તે મારામાં જ ગૂંથાયેલો છે. હે અર્જુન, હું જળમાં રસ છું. જળમાં જે રસ હોય છે તે હું જ છું. ચંદ્રમા અને સૂર્યમાં જે પ્રકાશ છે તે પણ મારા કારણે જ છે. તે પ્રકાશરૂપ પણ હું જ છું. સંપૂર્ણ વેદોમાં ઓંકાર પણ હું જ છું અને આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ પણ અર્જુન હું જ છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આજે તમે જુઓ છો ને, ચંદ્રમા કે સૂર્યમાં પ્રકાશ જુઓ છો, જળમાં રસ જુઓ છો, વેદોમાં ઓંકારને જુઓ છો, આકાશમાં શબ્દોને જુઓ છો અને પુરુષોમાં પુરુષત્વ જુઓ છો, તે કોઈ બીજું નથી, તે હું જ છું. તે મારી જ પ્રકૃતિ છે, તે મારી જ શક્તિ છે, તે મારો જ વિભૂતિરૂપ રૂપ છે.
તે સ્વયં ભગવાન વાસુદેવ જ છે. તેમના કારણે જ તે બધું છે. ભગવાન કહે છે કે હું પૃથ્વીમાં પવિત્ર ગંધ છું અને અગ્નિમાં તેજ છું. જે ધરતીમાં સુગંધ આવે છે તે પણ પરમેશ્વર વાસુદેવ જ છે. અને અગ્નિમાં જે તેજ છે ને, જેનાથી બળતરા થાય છે, તે પ્રજ્વલિત અગ્નિનું રૂપ પણ ભગવાન વાસુદેવ જ છે. તથા સંપૂર્ણ ભૂતોમાં તેમનું જીવન છું અને તપસ્વીઓમાં તપ છું. જે પ્રાણીઓ છે તેમાં જે જીવનના રૂપમાં ચાલી રહ્યું છે તે પણ હું જ છું અને તપસ્વીઓનું જે શક્તિશાળી તપ છે તે પણ હું જ છું. તે તપસ્વીઓનું તપ નથી, તે સાક્ષાત હું છું. હે અર્જુન, તું સંપૂર્ણ ભૂતોનું સનાતન બીજ મને જ જાણ. આજે આખો સંસાર છે ને, આ જેટલા પણ જીવ છે આ સંસારમાં, તે બધાનું જે પ્રમુખ બીજ છે તે હું જ છું. મારામાંથી જ તે બધા પ્રાણી બન્યા છે. હું બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ છું. આજે લોકો કહે છે ને કે હું બુદ્ધિમાન, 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 તે બુદ્ધિમાન નથી હોતા, તે સાક્ષાત પરમેશ્વર સ્વયં હોય છે બુદ્ધિના રૂપમાં.
અને તેજસ્વીઓમાં જે તેજ હોય છે તે પણ વાસુદેવ જ હોય છે. ભગવાન કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, હું બળવાનોનું આસક્તિ અને કામનાઓથી રહિત બળ છું, અર્થાત સામર્થ્ય છું, અને બધા ભૂતોમાં ધર્મના અનુકૂળ અર્થાત શાસ્ત્રના અનુકૂળ કામ છું. અને પણ જે સત્વગુણમાંથી ઉત્પન્ન થનારા ભાવ છે અને જે રજોગુણમાંથી તથા તમોગુણમાંથી થનારા ભાવ છે તે બધાને તું મારામાંથી જ થનારા છે એમ જાણ. પરંતુ વાસ્તવમાં તેમનામાં હું અને તેઓ મારામાં નથી. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, જે સત્વગુણ, તમોગુણ અને રજોગુણમાંથી પેદા થનારા જે ભાવ છે ને, તે મારામાંથી જ થનારા છે. તારે આવું જ સમજવું જોઈએ. પરંતુ સચ્ચાઈ એ છે કે ના તો તે ગુણ મારા અંદર છે અને ના જ તે ગુણોમાં હું વિદ્યમાન છું, અર્થાત તેનાથી મારે કોઈ લેવા દેવા જ નથી. ભગવાન કહે છે કે ગુણોના કાર્યરૂપ સાત્વિક, રાજસ અને તામસ આ ત્રણેય પ્રકારના ભાવોથી આ આખો સંસાર, પ્રાણી સમુદાય મોહિત થઈ રહ્યો છે. આથી આ ત્રણેય ગુણોથી પર મને અવિનાશીને જાણતો નથી. કહે છે કે અર્જુન, આ જે સંસાર છે ને, સંસારના જે પ્રાણીઓ છે તે કાં તો રાજસમાં ડૂબેલા છે, કાં તો તામસ ગુણમાં ડૂબેલા છે, કાં તો સાત્વિકમાં ડૂબેલા છે. બધા તેમાં જ ડૂબેલા છે. તે બધાથી મોહિત થઈ રહ્યા છે આ, અને આથી જ મને અવિનાશીને તેઓ જાણતા જ નથી, કારણ કે બધા માયામાં ડૂબેલા છે. કારણ કે આ જે અલૌકિક અર્થાત અતિ અદ્ભુત ત્રિગુણમયી મારી માયા છે તે બહુ દુસ્તર છે. પરંતુ જે પુરુષ ફક્ત મને જ નિરંતર ભજે છે તે આ માયાનું ઉલ્લંઘન કરી જાય છે, અર્થાત સંસારમાંથી તરી જાય છે. કે હે અર્જુન, જે પ્રાણી સમુદાય છે ને, તે ત્રિગુણમય જ મારી માયા છે. ત્રણ ગુણોવાળી. ત્રણ ગુણોવાળી માયા કઈ? જેમાં રાજસ, સત્વ અને તમસ છે. તો આ ત્રણ ગુણોવાળી જે મારી માયા છે, આ બધા આ માયાના મકડજાળમાં ફસાયેલા છે. અને આ માયામાં ફસાયેલા રહેવાના કારણે આ પ્રાણી મને જાણતા જ નથી અને ના જ મને ભજે છે. પરંતુ કેટલાક એવા શ્રેષ્ઠ જન હોય છે, કેટલાક એવા શ્રેષ્ઠ બુદ્ધિમાન હોય છે, જે આ માયાને પણ પાર કરી જાય છે, આ માયાના પણ ભ્રમમાં આવતા નથી અને તે મને ભજે છે, અને આથી જ તે આ સંસારમાંથી તરી જાય છે, પાર થઈ જાય છે. માયા દ્વારા જેમનું જ્ઞાન હરી લેવામાં આવ્યું છે તેવા આસુરી સ્વભાવને ધારણ કરેલા મનુષ્યોમાં નીચ, દૂષિત કર્મ કરનારા મૂઢ લોકો મને ભજતા નથી. કે જેમના પર માયાનો જેટલો વધુ પ્રભાવ છે તેટલા જ તે લોકો દૂષિત છે અને મૂર્ખ છે, આથી ક્યારેય મને ભજતા નથી, ભગવાન વાસુદેવને ભજતા નથી.
હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, ઉત્તમ કર્મ કરનારા અર્થાર્થી, આર્ત, જિજ્ઞાસુ અને જ્ઞાની આવા ચાર પ્રકારના ભક્તજન મને ભજે છે. તેમનામાં નિત્ય મારામાં એક જ ભાવથી સ્થિત અનન્ય પ્રેમ ભક્તિવાળો જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ છે. અને આમાં પણ જે જ્ઞાની ભક્ત છે તે સૌથી ઉત્તમ છે, કારણ કે મને તત્વથી જાણનારા જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે જ્ઞાની મને અત્યંત પ્રિય છે. આ બધા ઉદાર છે, પરંતુ જે જ્ઞાની છે તે સાક્ષાત મારું સ્વરૂપ છે, એવું મારું મત છે.
કારણ કે તે મદગત મન અને બુદ્ધિવાળો જ્ઞાની ભક્ત અતિ ઉત્તમ ગતિ સ્વરૂપ મારામાં જ સારી રીતે સ્થિત રહે છે. ઘણા જન્મોના અંતના જન્મમાં તત્વજ્ઞાનને પ્રાપ્ત પુરુષ બધું જ વાસુદેવ જ છે, આ પ્રકારે મને ભજે છે. તે મહાત્મા અત્યંત દુર્લભ છે. કે હે અર્જુન, આવું જાણનારો કે બધું જ ભગવાન વાસુદેવ જ છે, આવું કોઈ પોતાના અંતના જન્મ સુધી પણ સમજી જાય તેવો પ્રાણી બહુ ઓછો છે. આવા પ્રાણી મળવા બહુ દુર્લભ છે. પ્રાણીઓ જે છે તે મને જાણી જ નથી શકતા. ભગવાન કહે છે કે તે તે ભોગોની કામના દ્વારા જેમનું જ્ઞાન હરી લેવામાં આવ્યું છે, તે લોકો પોતાના સ્વભાવથી પ્રેરાઈને તે નિયમને ધારણ કરીને અન્ય દેવતાઓને ભજે છે, અર્થાત પૂજે છે. ભગવાન કહે છે કે અર્જુન, આ જે પ્રાણી સમુદાય છે, જે મનુષ્ય છે ને, તે કામનાઓ સહિત પૂજાપાઠ કરે છે. કામનાઓ દ્વારા તેમનું જે જ્ઞાન છે તે હરી લેવામાં આવ્યું છે. તેમની કામનાઓ હોય છે. કઈ કામનાઓ હોય છે? કોઈ કહે છે ધન જોઈએ, કોઈ કહે છે મને પુત્ર જોઈએ, કોઈ કહે છે નોકરી જોઈએ, કોઈ કહે છે કે મને તેની સુરક્ષા જોઈએ. બધાની પોતાની પોતાની ઈચ્છાઓ છે, પોતાની પોતાની કામનાઓ છે. આને કહે છે સકામ ભક્તિ. તો ભગવાન કહે છે કે બધા જે મનુષ્ય છે ને, તે કામનાઓથી ઘેરાયેલા છે. આથી તેમને જ્યારે લાગે છે કે આ કામનાની પૂર્તિ આ દેવતા કરશે, આ કામનાની પૂર્તિ આ દેવતા કરશે, આ કામનાની પૂર્તિ આ દેવતા કરશે, તો તે કામનાઓની પૂર્તિ માટે તે જ દેવતાઓને ભજે છે, અર્થાત તે જ દેવતાઓને પૂજે છે, જેમની પાસેથી લાગે છે કે આ કામનાની પૂર્તિ થશે. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા માંગે છે, તે ભક્તની શ્રદ્ધાને હું તે જ દેવતા પ્રત્યે સ્થિર કરી દઉં છું. ભગવાન કહે છે કે અર્જુન, હવે કારણ કે તેમની જે ઈચ્છાઓ છે તે અલગ અલગ છે, તેમને લાગે છે કે આ દેવતા આને પૂરું કરશે અને આ દેવતા તેને, તો તેમની પૂર્તિ માટે તે અલગ અલગ દેવતાઓને ભજે છે. હવે કારણ કે તેમની શ્રદ્ધા તે દેવતાઓમાં હોય છે, આથી તેમની શ્રદ્ધાને હું તે જ દેવતા પ્રત્યે સ્થિર કરી દઉં છું કે મારી માયા દ્વારા તેમની જે ભક્તિ છે ને, તેમનું જે પૂજન છે તે તે જ દેવતામાં તેમનું ચિત્ત સ્થિર થઈ જાય છે અને તે પુરુષ તે શ્રદ્ધાથી યુક્ત થઈને તે દેવતાનું પૂજન કરે છે અને તે દેવતા પાસેથી મારા દ્વારા જ વિધાન કરેલા ઉચિત ભોગોને નિસંદેહ પ્રાપ્ત કરે છે. કે જ્યારે હું જોઉં છું કે તેની કામના આ દેવતા પાસેથી આ વસ્તુ પ્રાપ્ત કરવાની છે, આથી તે ભજન કરી રહ્યો છે, તો હું તેની ભક્તિને તેમાં જ સ્થિત કરી દઉં છું અને પછી તે જ દેવતાને ભજે છે અને તે દેવતા દ્વારા જે તે માગી રહ્યા છે તે જે નિર્ધારણ છે ને, જે વિધાન કરેલો જે ભોગ છે તે મારા દ્વારા જ પૂરો કરવામાં આવી રહ્યો છે. પરંતુ હું શું કરું છું? તે દેવતાના માધ્યમથી તેને પૂરું કરું છું. આથી તે ભક્તને લાગે છે કે આ દેવતાએ મારી આ ઈચ્છા પૂરી કરી છે અથવા મને આ ભોગ પ્રદાન કર્યો છે. આવું તે મનુષ્યને લાગે છે, પણ વાસ્તવમાં તે મારા દ્વારા જ વિધાન કરેલું હોય છે. પરંતુ અલ્પબુદ્ધિવાળાનું તે ફળ નાશવાન છે તથા દેવતાઓને પૂજનારા દેવતાઓને પ્રાપ્ત થાય છે.
કે હે અર્જુન, આ સાચું છે કે તેમની જે કામનાઓ હોય છે હું તેમને પૂરી કરું છું તે દેવતાના માધ્યમથી, પરંતુ તે અલ્પબુદ્ધિવાળા છે. તે આ જાણતા નથી કે આ જે કામનાઓ છે ને, તેનાથી જે ફળ પ્રાપ્ત થઈ રહ્યું છે તે તો નાશવાન છે, આજે નહીં તો કાલે નષ્ટ થશે.
અને તે દેવતાઓને ભજનારા જે લોકો છે તે તે જ દેવતાઓને પ્રાપ્ત કરે છે, તે જ દેવતાઓના લોકમાં જાય છે. પરંતુ જે મને ભજનારા છે, મારા ભક્ત, મને ભલે ગમે તે રીતે ભજે, અંતમાં તે મને જ પ્રાપ્ત થાય છે, અર્થાત તેમની મુક્તિ થઈ જાય છે. બુદ્ધિહીન પુરુષ મારા અનુત્તમ અવિનાશી પરમ ભાવને ન જાણતા મન અને ઇન્દ્રિયોથી પર મને સચ્ચિદાનંદન ઘન પરમાત્માને મનુષ્યની જેમ જન્મ લઈને વ્યક્તિભાવને પ્રાપ્ત થયેલો માને છે. ભગવાન કહે છે કે કેટલાક છે નરબુદ્ધિ દુર્બુદ્ધિ, જે મને પણ જન્મ લઈને મરવાવાળો અને મરીને જન્મ લેવાવાળો સમજે છે. મારી યોગમાયાથી છુપાયેલો હું બધાની સામે પ્રત્યક્ષ નથી થતો. આથી આ અજ્ઞાની જન સમુદાય મને જન્મરહિત અવિનાશી પરમેશ્વરને જાણતો નથી, અર્થાત મને જન્મ લેવાવાળો અને મરવાવાળો સમજે છે. હે અર્જુન, પૂર્વમાં વીતી ગયેલા અને વર્તમાનમાં સ્થિત તથા આગળ થનારા બધા ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ રહિત પુરુષ જાણતો નથી. જેમાં શ્રદ્ધા ન હોય, જેમાં ભક્તિ ન હોય, તેવો પુરુષ મને ક્યારે જાણી જ નથી શકતો. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉત્પન્ન સુખ દુઃખ વગેરે દ્વંદ્વરૂપ મોહથી સંપૂર્ણ પ્રાણી અત્યંત અજ્ઞાનતાને પ્રાપ્ત થઈ રહ્યા છે. આ સુખ અને દુઃખના મોહમાં ફસાઈને બધા લોકો જે છે ને તે અજ્ઞાની થતા જઈ રહ્યા છે. પરંતુ નિષ્કામ ભાવથી શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરનારા જે પુરુષોનું પાપ નષ્ટ થઈ ગયું છે, તે રાગ દ્વેષથી ઉત્પન્ન દ્વંદ્વરૂપ મોહથી મુક્ત દ્રઢ નિશ્ચયી ભક્ત મને બધા પ્રકારે ભજે છે. જેમનો જે અંધકાર છે જીવનનો તે સમાપ્ત થઈ ગયો છે અને જે શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરે છે તે આ માયાથી દૂર રહે છે અને તે સદા મને ભજે છે. જે મારા શરણ થઈને જરા અને મરણમાંથી છૂટવા માટે યત્ન કરે છે તે પુરુષ તે બ્રહ્મને, સંપૂર્ણ અધ્યાત્મને, સંપૂર્ણ કર્મને જાણે છે. જે પુરુષ અધિભૂત અને અધિદેવ સહિત તથા અધિયજ્ઞ સહિત મને અંતકાળમાં પણ જાણે છે, તે યુક્ત ચિત્તવાળા પુરુષો મને જાણે છે, અર્થાત મને પ્રાપ્ત થઈ જાય છે. કે જ્યારે અંત સમય આવે છે મનુષ્યનો, જો તે તે સમયે પણ મને જાણી લે છે અને મારું નામ લઈ લે છે, તો નિશ્ચિત જ તે આ સંસારમાંથી તરી જાય છે અને તે મારા ધામને પ્રાપ્ત થઈ જાય છે. ઓમ તત્સત શ્રીમદ ભાગવદ્ ગીતા ઉપનિષદસ્તુ બ્રહ્મ વિદ્યાયામ યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદે જ્ઞાન વિજ્ઞાન યોગ નામ સપ્તમો અધ્યાય સંપૂર્ણ. બોલો કૃષ્ણ ભગવાન કી જય. જળ અર્પણ અને તર્પણ વિધિ. આ સાથે જ ગીતાનો સાતમો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. હવે તમે લોટાને હાથમાં ઉઠાવી લો, બંને હાથમાં, અને ભગવાનને સંકલ્પ કરતા વિનંતી કરો કે હે પ્રભુ, હે જનાર્દન, અમે આજે ગીતાનો સાતમો અધ્યાય શ્રવણ કર્યો છે, તેનાથી જે પણ પુણ્ય પ્રાપ્ત થાય છે તે સંપૂર્ણ પુણ્ય હું મારા આ પિતૃઓને અર્પણ કરું છું. તમે તમારા પિતૃઓનું નામ લઈ શકો છો અથવા જે તમારો સંબંધ છે તેમની સાથે તે સંબંધ દ્વારા બોલી શકો છો કે હું અમુક અમુક પિતૃઓને મારું આ સંપૂર્ણ પુણ્ય અર્પણ કરું છું અથવા સર્વે પિતૃઓને મારું આ સંપૂર્ણ પુણ્ય અર્પણ કરું છું. તેનાથી તેઓ તૃપ્ત થાય અને તેનાથી તેમની મુક્તિ થાય.
આ પછી જે જળ છે લોટામાં, તેનું તમે તર્પણ કરો. એક બીજું પાત્ર લો, જમણા હાથમાં અંગૂઠા અને આંગળીની વચ્ચેનો જે ક્ષેત્ર છે તે તર્પણ ક્ષેત્ર કહેવાય છે. ત્યાંથી જળને અર્પણ કરો પિતૃઓને.
હું એક મંત્ર જણાવી દઉં છું તમને. તે મંત્ર ભણતા, તે મંત્ર બોલતા તમે તર્પણ કરો તમારા પિતૃઓનું. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ સ્વધા દેવ્યૈ સ્વાહા. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ સ્વધા દેવ્યૈ સ્વાહા. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ સ્વધા દેવ્યૈ સ્વાહા. આ મંત્રથી તમે તર્પણ કરો, તે જળને અર્પણ કરો. અને આ જે જળ છે તેને તમે ક્યાં અર્પણ કરશો? હવે તમે તેનું તર્પણ કર્યા પછી તમારા પિતૃઓને તેને પીપળા પર અર્પણ કરી દેશો. હવે પૂનમનો જે દિવસ છે તે રવિવારનો છે. રવિવારે પીપળા પર જળ અર્પણ કરાતું નથી, તેનું વિશેષ ધ્યાન રાખજો. તો જળ ક્યાં આપશો? અન્ય કોઈ દૈવીય છોડમાં આપી શકો છો અથવા કોઈ પણ અન્ય કુંડામાં પણ નાખી શકો છો, પણ એવી જગ્યાએ તે પાણી આપજો જ્યાં કોઈના પગ ન પડે. જ્યારે તમે આ જળ અર્પણ કરશો, પિતૃઓને વિનંતી કરજો કે હે મારા પિતૃઓ, આ મેં તમારું તર્પણ કર્યું છે. ગીતાના સાતમા અધ્યાયનું સંપૂર્ણ પુણ્ય મેં તમને અર્પણ કર્યું છે. તેને તમે સ્વીકાર કરો અને મારા જીવનમાં જે સંકટો છે તેમાંથી મને ઉગારો, તેમાંથી મને મુક્તિ અપાવો. તો તેનાથી શું થશે કે તમારા પિતૃઓ જો ક્યાંય ઘોર નરકમાં કષ્ટ પણ ભોગવી રહ્યા હશે ને, તો ત્યાં પણ તેમને તૃપ્તિ મળશે. તેમને તૃપ્તિ મળશે, તે ત્યાંથી આશીષ આપશે, આશીર્વાદ આપશે અને તેમના આશીર્વાદથી તમારા મોટા મોટા સંકટો દૂર થઈ જશે. આ કર્મને શ્રાદ્ધ પક્ષમાં દરરોજ કરો. પૂનમથી શરૂ કરી દો અને દરરોજ કરો. હું ફરી વિશ્વાસ અપાવું છું કે તમારું જીવન બદલાઈ જશે આ 16 દિવસમાં. એકવાર કરીને અવશ્ય જોજો. આશા કરીએ છીએ કે તમને આ કથા પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો અને આગળ પણ પિતૃપક્ષ સાથે જોડાયેલા અન્ય મહત્વપૂર્ણ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પ્રિય મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.